આ એક વસ્તુ પાણીમાં પલાળીને ખાઈ લો, ઉંમર બે ગણી થઈ જશે. 95ની ઉંમરમાં પણ દોડવા લાગશો. નમસ્કાર મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું દિલથી સ્વાગત છે. મિત્રો, શું તમને નસોમાં બ્લોકેજ છે? સાંધામાં દુખાવો રહે છે? કમર દર્દ અને ડાયાબિટીસ છે? શરીરમાં વાયુ અને કફની તકલીફથી પીડાવો છો? ઘણી દવા કરવા છતાં પણ આ સમસ્યાઓથી છુટકારો નથી મળતો? તો આજનો વિડિયો તમારા માટે ખાસ છે. આજના વિડીયોમાં આપણે એક એવા વિષય પર વાત કરીશું જે દરેક વ્યક્તિના સ્વાસ્થ્ય અને શારીરિક સુખાકારી માટે ખૂબ જ જરૂરી છે. આપણા શરીરમાં રહેલી પાતળી નસો, જેને નર્વ્સ પણ કહેવાય છે, તે શરીરના દરેક નાના મોટા કામને સરળતાથી અને યોગ્ય રીતે કરવામાં મદદ કરે છે. જો આ નસો પૂરી ક્ષમતા અને તાકાતથી કામ કરી રહી હોય, તો શરીરમાં લોહીનો પ્રવાહ એટલે કે બ્લડ ફ્લો એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી અને ઝડપથી પહોંચે છે. પણ જો આ નસોની ક્ષમતા થોડી પણ ઘટવા લાગે કે તેમાં કોઈ ગરબડ થાય, તો લોહીનો પ્રવાહ ધીમો પડી જાય છે અને આ જ સમસ્યા આગળ જતા અનેક બીમારીઓ અને તકલીફોનું કારણ બને છે. આજે હું તમને એક એવો ઘરેલું અને અસરકારક ઉપાય જણાવીશ જે તમારી નસોને ફરીથી શક્તિશાળી, મજબૂત અને સક્રિય બનાવવામાં મદદ કરશે. તેથી મારી તમને વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ. હું જે માહિતી આપીશ તે તમારા સ્વાસ્થ્યને એક નવી દિશા આપી શકે છે અને જૂની તકલીફોને પણ દૂર કરી શકે છે.
મિત્રો, સાચી સમસ્યા એ છે કે નસો ધીમે ધીમે નબળી પડવા લાગે છે અને શરૂઆતમાં આપણને તેનો અહેસાસ પણ નથી થતો. જ્યારે આપણને ખબર પડે છે ત્યાં સુધીમાં ઘણી બધી સમસ્યાઓ એક પછી એક ઊભી થઈ ચૂકી હોય છે. કોઈને પગ કે હાથની નસોમાં દુખાવો રહે છે, કોઈને બળતરા થાય છે, કોઈને સુન્નતા પરેશાન કરે છે અને ઘણા લોકોને કળતર કે ઝણઝણાટીનો અનુભવ થાય છે. મેડિકલ ભાષામાં આવા દુખાવાને નર્વ પેઇન કહેવામાં આવે છે. આજે હું તમને વિગતવાર જણાવીશ કે નર્વ પેઇન કેમ થાય છે, નસોમાં બ્લોકેજ કેમ આવે છે અને આ બ્લોકેજને આપણે દવા વગર માત્ર ઘરેલું અને કુદરતી ઉપચારથી કેવી રીતે દૂર કરી શકીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતીથી કોઈને લાભ થઈ શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે નસો નબળી કેમ થાય છે.
ડાયાબિટીસ. જ્યારે શરીરમાં બ્લડ સુગર લેવલ વધી જાય છે, ત્યારે તેની સીધી અસર નસો પર પડે છે અને તે ધીમે ધીમે નબળી પડવા લાગે છે. High blood pressure, blood vessels એટલે કે ધમનીઓની અંદર ચરબી જમા થવી, બેક્ટેરિયલ કે વાયરલ ઇન્ફેક્શન, આનાથી પણ નસોની શક્તિ ઘટી જાય છે. હોર્મોનલ ફેરફારો અથવા અસંતુલન, આ પણ નર્વ્સને નુકસાન પહોંચાડે છે. કિડની કે લીવરનું બરાબર કામ ન કરવું. જો આ અંગો યોગ્ય રીતે કામ ન કરે તો શરીરમાં રહેલા ઝેરી પદાર્થો બહાર નથી નીકળી શકતા અને નસોમાં જ જામીને બ્લોકેજ બનાવે છે.
નસો નબળી થવાના સંકેતો. આપણને કેવી રીતે ખબર પડે કે આપણી નસો નબળી થઈ રહી છે? જ્યારે નસોની શક્તિ ઘટે છે ત્યારે હાથ પગ સૂન પડી જાય છે, વારંવાર ચક્કર આવે છે, અચાનક ઊભા થવા કે ઝૂકવા પર આંખો સામે અંધારા છવાઈ જાય છે, શરીર હંમેશા થાકેલું લાગે છે અને નબળાઈ વધી જાય છે. આ બધા સંકેતો દર્શાવે છે કે શરીરમાં લોહીનો પ્રવાહ યોગ્ય રીતે થઈ રહ્યો નથી. આ ઉપરાંત શરીરના જુદા જુદા ભાગોમાં સતત દુખાવો થવો, વારંવાર પરસેવો થવો અને બ્લડ પ્રેશરનું ઉપર નીચે થવું પણ તેના લક્ષણો છે. પેટ સાથે સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ, અપચો અને ભૂખ ન લાગવી પણ આનાથી જોડાયેલી છે. ધીમે ધીમે યાદશક્તિ નબળી પડે છે, ઊંઘ અધૂરી રહે છે, લોહીની ઉણપ થાય છે અને હૃદયના ધબકારા સામાન્ય કરતાં ઝડપી થઈ જાય છે. મિત્રો, એવું ન માનશો કે આનો ઉપાય માત્ર દવાઓથી જ શક્ય છે. એવું બિલકુલ નથી. જો આપણે કેટલીક ખાસ ઘરેલું વસ્તુઓને આપણા આહારમાં સામેલ કરી લઈએ અને જીવનશૈલીમાં થોડો ફેરફાર કરીએ તો આ સમસ્યાને મૂળમાંથી ખત્મ કરી શકાય છે. આ સાથે કેટલાક સરળ યોગાસનો અને પ્રાણાયામ છે જે નસોની નબળાઈ અને બ્લોકેજને ધીમે ધીમે દૂર કરી દે છે. એક વાતનું ધ્યાન રાખવું કે જ્યાં દુખાવો હોય ત્યાં વધારે દબાણ આપીને માલિશ ન કરવી, નહીંતર સોજો વધી શકે છે. જો હાથ કે પગમાં દુખાવો હોય તો બરફથી કે હૂંફાળા પાણીથી શેક કરવો સૌથી સારો ઉપાય છે. આનાથી તરત રાહત મળે છે. સાથે જ ભસ્ત્રિકા પ્રાણાયામ અને અનુલોમ વિલોમ પણ અવશ્ય કરવા. આ નર્વસ સિસ્ટમને તાકાત આપે છે અને દુખાવાને ધીમે ધીમે ઓછો કરી દે છે. નસોના બ્લોકેજ માટેનો ખાસ ઉપાય. હવે વાત કરીએ એક ઘરેલું ઉપચારની. આ ઉપાયને યોગ્ય રીતે અપનાવવાથી 14-15 દિવસમાં જ સકારાત્મક અસર દેખાવા લાગે છે, પરંતુ તેને ઓછામાં ઓછા 1.5 મહિના સુધી નિયમિતપણે કરવું ખૂબ જરૂરી છે. જરૂરી સામગ્રી અને બનાવવાની રીત. નંબર 1, પાણી. એક ગ્લાસ પાણીને સ્ટીલના વાસણમાં ગરમ કરવા મૂકો. નંબર 2, તજ. જ્યારે પાણી ઉકળવા લાગે ત્યારે તેમાં અડધો ઇંચ તજનો ટુકડો નાખો. જો તમે બજારમાંથી આખી તજ લાવીને જાતે પીસીને તાજો પાવડર બનાવશો તો તે સૌથી વધુ અસરકારક રહેશે. આ પાવડરમાંથી માત્ર 2 નાની ચપટી પાવડર લેવો અને તેને ઉકળતા પાણીમાં નાખવો. નંબર 3, મોટી એલચી. એક મોટી કાળી એલચીને હળવા હાથે દબાવીને તોડી લો અને તેને પણ ઉકળતા પાણીમાં નાખી દો. નંબર 4, લવિંગ. 2થી 3 લવિંગને પણ હળવા હાથે કચરીને પાણીમાં ઉમેરી દો. જ્યારે આ ત્રણેય વસ્તુઓ તજ, એલચી અને લવિંગ પાણીમાં બરાબર ઉકળી જાય તો માત્ર 1થી 1.5 મિનિટમાં તેનો ગુણકારી અર્ક પાણીમાં ભળી જશે. પછી ગેસ બંધ કરીને વાસણને એમ જ રહેવા દો, જેથી પાણી ધીમે ધીમે ઠંડુ થઈને સામાન્ય તાપમાને આવી જાય. હવે આ ઔષધીય પાણીને એક સ્વચ્છ કપડાં કે ઝીણી ગરણીથી ગાળી લો. અંતિમ સામગ્રી અને પીવાનો સમય.
ગાળેલા પાણીમાં છેલ્લી સામગ્રી નાખવાની છે અને તે છે ગોળ. આશરે અડધો ઇંચ જેટલો ગોળનો નાનો ટુકડો લઈને આ પાણીમાં નાખી દો. ગોળ ઓગળીને મિશ્રણમાં મીઠાશ પણ લાવશે અને તેના ગુણકારી અસરને પણ વધારશે. જો કે એક વાતનું ખાસ ધ્યાન રાખો, જો કોઈને ડાયાબિટીસની સમસ્યા હોય તો ગોળ નાખવો જરૂરી નથી. જો તમને થોડો ગળ્યો સ્વાદ પસંદ હોય તો ખૂબ જ ઓછી માત્રામાં ગોળ નાખી શકો છો. ગોળ વગર પણ આ ડ્રિંક એટલું જ અસરકારક રહે છે. જો કે ગોળ નાખવાથી તેની શક્તિ અને ફાયદા લગભગ 4 ગણા વધી જાય છે. આ ડ્રિંક સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેની કોઈ આડઅસર નથી. તમે તેને ગરમીમાં પણ આરામથી અને નિશ્ચિંત થઈને પી શકો છો. નાની સાવધાની: જ્યારે પણ તમે આ ડ્રિંક પીઓ, તેના 15 મિનિટની અંદર એક નાની ચમચી વરિયાળી ચાવીને ખાઈ લેજો. આનાથી તેની ઔષધીય શક્તિ શરીરમાં વધુ અસર કરશે અને ફાયદા ઝડપથી મળશે. પીવાનો શ્રેષ્ઠ સમય: આ ડ્રિંકને રાત્રે જમ્યા પછી લગભગ અડધો કલાક બાદ આરામથી પી લો. તેના 15 મિનિટ પછી વરિયાળી ખાઈ લો. આ મિશ્રણ તમારા શરીર માટે કુદરતી દવા જેવું કામ કરશે અને નસોથી લઈને હૃદય સુધીની આખી સિસ્ટમને રાહત અને મજબૂતી આપશે.
આહારમાં સામેલ કરવા જેવી વસ્તુઓ. આજે આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ તેમાં પોષણની પૂરી માત્રા નથી હોતી. આથી આપણે કેટલાક ખાસ ફૂડ્સ આપણા દૈનિક આહારમાં સામેલ કરવા જોઈએ. અળસી. અળસીના બીજ ઓમેગા-3 ફેટી એસિડ અને આલ્ફા લિનોલેનિક એસિડનો ઉત્તમ સ્ત્રોત છે. શિયાળામાં તો લોકો તેને ખાય જ છે, પણ ઉનાળામાં પણ તમે તેનો પાવડર બનાવીને રાત્રે પાણીમાં પલાળી શકો છો અને સવારે તે પાણી પી શકો છો અથવા બીજ ચાવી શકો છો. આનાથી નસોને મજબૂતી મળશે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે. ચિયા સીડ્સ. ચિયા સીડ્સમાં ઠંડક આપવાનો ગુણ ખૂબ વધારે હોય છે અને તેમાં ઓમેગા-3 ફેટી એસિડ, પોટેશિયમ અને આયરન જેવા જરૂરી ખનિજો હોય છે. આ બધું નર્વસ સિસ્ટમને શક્તિ આપે છે અને શરીરમાંથી થાક અને નબળાઈને ધીમે ધીમે દૂર કરે છે. મિત્રો, આજે મેં આ સંપૂર્ણ માહિતી તમારી સાથે વિગતવાર શેર કરી છે. મને પૂરી આશા છે કે જો તમારી નસો નબળી પડી ગઈ હોય, નસોમાં બ્લોકેજ હોય કે હૃદય સંબંધિત કોઈ પરેશાની હોય અને તમે લાંબા સમયથી ફક્ત દવાઓ પર નિર્ભર હોવ, તો એકવાર આ ઉપચાર ચોક્કસ અપનાવજો. ઓછામાં ઓછા 14-15 દિવસ સુધી તેને નિયમિતપણે અપનાવો અને પછી તમારા શરીર અને સ્વાસ્થ્યમાં જાતે જ ફરક અનુભવ કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર અને દરેક એ વ્યક્તિ સાથે શેર કરો જે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન છે, જેથી તેઓ પણ આ અમૂલ્ય માહિતીનો લાભ લઈ શકે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા છો તો તરત જ Gujju Health Guru ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી અમારા નવા અને આવા જ માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ત્યાં સુધી હસતા રહો, હસાવતા રહો અને સ્વસ્થ રહો.